હેલો દોસ્તો, ગુજરાત સમાચાર તમે જો નિયમિત વાંચતા હો તો ગુજરાત સમાચારમાં ઈંટ અને ઇમારત કોલમ આવે છે કુમારપાળ દેસાઈની. તો આપણા સૌ માટે ગૌરવની વાત છે કે આ કોલમને 71 વર્ષ પૂરા થયા છે. સતત 71 વર્ષથી નોન સ્ટોપ ચાલી આવતી આ કોલમ કુમારપાળ પદ્મશ્રી કુમારપાળ દેસાઈના પિતાશ્રી જય ભીખુએ શરૂઆત કરેલી 71 વર્ષ પહેલાં, એટલે કે તમે ગણતરી કરો 2025થી 71 વર્ષ પહેલાંથી આ કોલમ શરૂ થયેલી છે. અને કુમારપાળ દેસાઈ પદ્મશ્રી, જેઓ આપણા નામાંકિત લેખક છે, પદ્મશ્રી એવોર્ડ વિજેતા છે, તેઓ 56 વર્ષથી આ કોલમ ચલાવી રહ્યા છે. એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. ઈંટ અને ઇમારત કોલમ કુમારપાળ દેસાઈ છેલ્લા 56 વર્ષથી નોન સ્ટોપ એક પણ હપ્તો પાડ્યા વગર આ કોલમ લખી રહ્યા છે અને વાચકોને વિવિધ સામગ્રી, જ્ઞાન વિજ્ઞાનની વિવિધ સામગ્રી પીરસી રહ્યા છે અને એમાં તમામ ટોપિક એમાં આવી જાય છે. તમે જો ના વાંચતા હો તો હવે વાંચવાની શરૂઆત કરી દેજો. ગુજરાતી ભાષા સાહિત્યનું ગૌરવ, ઈંટ અને ઇમારત કોલમ કુમારપાળ દેસાઈની. વિડીયો જોવા બદલ ધન્યવાદ.